હેલો દોસ્તો, સ્વાગત છે તમારું મારી YouTube channel Payal unique કુકિંગમાં. તો આજની આપણી રેસીપી છે પૌવાના ભજીયાની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો ભજીયા બનાવવા માટે મેં સૌથી પહેલાં અહીંયા ત્રણ નંગ બટાકા લીધા છે. આને આપણે છાલ ઉતારી અને મેં પાણીથી સારી રીતે ધોઈ દીધા છે. તો હવે આપણે આને સીણીમાં લઈ અને તેને એકદમ સરસ સીણ આપણે પાડી લઈશું. આ રીતે એકદમ પતલી પણ નહીં ને જાડી પણ નહીં, એ રીતે આપણે માપની સીણી લીધી છે અને તેને આપણે આ રીતે સારી રીતે સીણી લઈશું. તો મેં અહીંયા આ રીતે બધા જ બટાકાની સીણને આપણે સીણીમાં પાડી લીધી છે, તમે જોઈ શકો છો. તો આપણા બટાકાની સીણ એકદમ સરસ પડી ગઈ છે. તો હવે આપણે આને આને આપણે હવે આ રીતે એક બાઉલમાં મેં થોડું પાણી લીધું છે અને તે આ બધી જ સીણને આપણે તેમાં એડ કરી દઈશું. તો આ રીતે પાણીમાં બટાકાની સીણને એડ કરવાથી આપણી સીણ કાળી નથી પડતી. તો હવે આને આપણે ઢાંકીને સાઈડમાં રાખી દઈશું. અને ભજીયા બનાવવા માટે મેં અહીંયા એક વાટકી જેટલા પૌવા લીધા છે. તો હવે આપણે આ પૌવામાં થોડું પાણી એડ કરી અને આ પૌવાને સારી રીતે ધોઈ દઈશું. આ રીતે પૌવાને આપણે ધોઈને જ એડ કરવાના છે. તો આ રીતે આપણે બધા જ પૌવાને સારી રીતે ધોઈ અને આ કચરાનો ભાગ છે તેને આપણે અલગ કરી લઈશું. તો મેં અહીંયા બધું જ પાણી કાઢી લીધું છે, તમે જોઈ શકો છો. તો આ રીતે હાથને વતે દબાવતા જઈ અને તેમાં રહેલું વધારાનું પાણી આપણે કાઢી અને પૌવાને સારી રીતે કોરા કરી લઈશું. આપણે બેટરમાં પાણીનું પ્રમાણ ઓછું રાખવાનું છે, એટલા માટે આપણે આ બધા જ પાણીને આ રીતે કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આ રીતે મેં બધા જ પૌવામાંથી તેનું પાણી કાઢી અને આ રીતે અલગ કરી લીધા છે. તો હવે આપણે આ રીતે તેને લોટ બાંધીએ તે રીતે આપણે આ પૌવાને સારી રીતે મસળી લઈશું અને તેને એક ડોની કન્ડિશનમાં આપણે લાવી દઈશું. તો આ રીતે પૌવાને સારી રીતે મેશ કરવાથી આપણા ભજીયા એકદમ સરસ બને છે, એટલા માટે તો આ રીતે આપણે બધા જ પૌવાને સારી રીતે મેશ કરી લીધા છે, તમે જોઈ શકો છો. અને તે એક ડોની કન્ડિશનમાં આપણા પૌવા આવી ગયા છે અને તે સારી રીતે સેટ પણ થઈ ગયા છે. તો હવે આપણે આ રીતે સાઈડમાં રાખેલી બટાકાની સીણ છે તેનું પાણી કાઢી અને આપણે તેમાં એડ કરી દઈશું બધી જ બટાકાની સીણને. અને હવે મેં અહીંયા એક કટિંગ કરીને રાખી છે ડુંગળી લાંબી સ્લાઇસમાં, તે આપણે તેમાં એડ કરી દઈશું. આ રીતે ડુંગળી એડ કરવાથી તેનો સ્વાદ એકદમ સરસ આવે છે. હવે તેમાં એક લીલું મરચું કટિંગ કરીને એડ કર્યું છે અને થોડા કોથમીરના પાન પણ આપણે તેમાં એડ કરી દઈશું. અને હવે મેં અહીંયા થોડી સિંગ અધકચરી ક્રશ કરીને રાખી છે, તે આપણે તેમાં એડ કરી દઈશું અને ખટાશ માટે આપણે તેમાં લીંબુનો રસ એડ કરીશું. આ રીતે તે ભજીયા ખાવામાં એકદમ ટેસ્ટી તૈયાર થાય છે. તો હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. તો મસાલામાં અડધી ચમચી જેટલો આપણે લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર આપણે તેમાં મીઠું એડ કરીશું. તો મેં મીઠું અહીંયા એડ કરી દીધું છે. તો હવે આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું આ રીતે હાથ વતે.
તો આ રીતે પહેલાં આપણે થોડી બધી વસ્તુને થોડી મિક્સ કરી લેવાની છે. તમે જોઈ શકો છો દોસ્તો કે મેં અહીંયા આ રીતે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધી છે. તો હવે આપણે આમાં આપણા બેટરમાં ચારથી પાંચ મોટી ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે તે આપણે તેમાં એડ કરી દઈશું. અને હવે આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી અને તેનું એકદમ સરસ બેટર બનાવી લેવાનું છે. આપણે ચણાનો લોટ વધારે એડ નથી કરવાનો, નહીં તો આપણા ચણાનો લોટનું ફ્લેવર તેમાં આવી જશે. તો આ રીતે મેં બધા જ મિશ્રણને તૈયાર કરી લીધું છે, તમે જોઈ શકો છો, અને તેની કન્ડિશન આ રીતે એક સરસ થઈ ગઈ છે. તો હવે આપણે મેં અહીંયા એક ચમચી જેટલું તેલ ગરમ કર્યું છે, તેમાં આપણે સફેદ તલ એડ કરી દઈશું અને આપણે તેલ વધારે ગરમ નથી કરવાનું, નહીં તો આપણા તલ બળી જશે. તો હવે આપણે આ રીતે તેમાં બેટરમાં એડ કરી દઈશું તલને. અને હવે આપણે તેમાં પાંચ ચમચી જેટલી હળદર પાવડર અને પાંચ ચમચી જેટલો આપણે તેમાં ખાવાનો સોડા એડ કરીશું, એટલે કે સાજીના ફૂલ. આનાથી આપણા ભજીયા એકદમ સોફ્ટ તૈયાર થાય છે. તો હવે આપણે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. તો બધી જ વસ્તુઓ આપણે આ રીતે સારી રીતે મિક્સ કરી લેવાની છે. તમે જોઈ શકો છો દોસ્તો કે આપણે બધી જ વસ્તુઓ સારી રીતે મિક્સ કરી લીધી છે અને આપણું બેટર ભજીયા બનાવવા માટે એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે હાથને સાફ કરી લઈશું સારી રીતે અને આ રીતે ભજીયાનો શેપ આપી આપણે ભજીયા વાળી લઈશું. આ રીતે આપણે એકસાથે બધા ભજીયા બનાવી પણ શકીએ છીએ અને આ રીતે બનાવીને તરી પણ શકીએ છીએ. તો મેં અહીંયા આ રીતે અડધા ભજીયા તૈયાર કરી લીધા છે અને હવે આપણે તેલ ગરમ થવા રાખી દીધું છે અને તેલ આપણું એકદમ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો આ રીતે આપણે ચારથી પાંચ ભજીયા એકી સાથે એડ કરી અને ભજીયાને સારી રીતે ફ્રાય કરી લેવાના છે. તો આ રીતે મેં તેમાં પાંચ ભજીયા એડ કરી લીધા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે ભજીયાને થોડીવાર માટે સેટ થવા દેવાના છે. આપણે પહેલેથી જ તેમાં ઝારો નથી ફેરવવાનો, નહીં તો આપણા ભજીયા છૂટા પડી જશે. તો આપણા ભજીયા થોડા સેટ થઈ ગયા છે અને તેમાં એકદમ સરસ થોડા કૂક થઈ ગયા છે. તો આ રીતે ઝારાની મદદથી પલટાવતા પલટાવતા જઈ અને આપણા ભજીયા ગોલ્ડન ના થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો તો આપણા ભજીયાનો કલર એકદમ સરસ ગોલ્ડન આવી ગયો છે અને તે ખાવામાં પણ એકદમ ક્રિસ્પી તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે તેને એક સાઈડમાં કાઢી લઈશું. તો આપણા ભજીયા એકદમ સરસ તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હું તમને એક ભજીયું તોડીને બતાવું તો આપણા ભજીયા એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ તૈયાર થયા છે. તો દોસ્તો, તૈયાર છે આપણા પૌવાના ભજીયાની રેસીપી.